હું તો ઘણું પી ગયો છું પણ ઉતારી ગયો વાટમાં, ઉતાર્યો. આ બડા વાટમાં ને વાટમાં ઉતારીને હેડે. કાલે બટાની વાત વસમાં ઉતારી ગયા, પણ કાલે તો વાત રસ્તામાં ને રસ્તામાં નાસીને ગયું જોઈને તે બધી રસ્તામાં નાસીને ગયું. એ છોકરા, એ છોકરા, જો છે છોકરા, એ છોકરા, એ છોકરા,
આ જો પી પી ને
એ છોકરા, ઉઠ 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 ઉઠ.
એ કાકા, આ બાપી ના ફેરથી.
હા બેટા, શું થયું કાકા? ચમ આટલે બધું પીને આવ્યા છો?
છોકરા,
પણ હું રાત દાડે મજૂરી કરું છું, બેઠા છો તો બેઠા રાત દાડે મજૂરી કરું છું હું, અને તમે પીને મજૂરીમાં કાઢો છો, પીવામાં કાઢો તમે.
મારા હારું મજૂરી કરે કોઈ મારા હારું કરીને મજૂરી કરે છે કઈ?
તમારે મજૂરી કરો, તમારા છોકરાને મજૂરી કરું છું રાત દાડો.
તો મારા હારું મેં તને મોટો નહોતો કર્યો? આવડો આવડો ઝઘડો હતો અને મેં તને આવડો પહાડ જેવડો કર્યો.
હા, પણ તમે પીવો છો તો માટે બધું પણ પીએમ નતું જાણો તમે.
એવું તો ખરી મેં તને મારા માટે મજૂરી કરે છે તું?
રાત દાડે મજૂરી કરું હું તમારું. ઓવે
મેં તને મોટો કર્યો, મેં મોટો નથી કર્યો.
તો હવે આ પીવાનું ઓછું કરો તમે, વધારે પીવો પડો તમે, પૈસા બધા તમે એમાં કાઢો પીવામાં.
તો પૈસા પીવામાં જ કાઢવા પડે, બીજા સમય કાઢે, બીજા સમય વાપરવા ગયા.
આખું ગામ મને વાતો કરે છે કે તું તો આ સારી નોકરી કરે છે અને તારા બાપ કે દારૂ લે છે, દારૂ પીને પડે છે, પડ્યો હોય છે.
શું વાતો કરે? હા,
હે હકાભાઈ, કે આપણે ચોય દારૂ વેચાતો નહીં તો મારા બેટા દારૂ પીન ચોથી આવે છે?
હા, એટલે ઓઠે ઓઠે ગાળે છે.
હા, પણ ખરેખર
આ માર ભાઈ જો, માર ભાઈ.
એ તમારા ભાઈને તો એકવાર છે ને, આપણે ઓલા ભાઈ આ માતાજીનું મંદિર નહીં, આ અહીંયા વળોક પડે છે, એક દાડો રાતના 2 વાગે અહીંયા પીન પડ્યા હતા.
હા
આ તો પછી મેં તમારા ભત્રીજાને ઓલાને ફોન કર્યો કિશનને, અને રાતોરાત બોલીને પછી એને ઘરે મેકવા ગયો.
હા,
બોલો,
એ કેવું છે કે છોકરો નોકરીમાં છે ને, હીરો કિશન, એના ઉપર કૂદી ગયા છે. બસ પૈસા આવી હાથમાં એટલે પીવા ઉપડી જ જવાનું છે.
સાચી વાત. પણ એક વસ્તુ કહું કા ભાઈ, એને એક રૂપિયાનો ટૂટો નથી. એ ધારે ને તો 5 ફોર્ચ્યુનર લાઈન ઊભી કરે એટલો પૈસો એને પાસે છે, એટલી તો એના જમીન છે.
શું કરવાનો પણ લ્યા, અમે આ બાપ બેટો અમે ગરીબ છે, કશું અમારે તો કશું છે નહીં,
પણ એક વાત કહું કા ભાઈ, તમારા ભાઈ ભલે રહ્યા પણ તમારા ભાઈને નિયત નહીં હારી. કેમ કે તમારા
નથી દારી ને તાર. અલા એ લીધે અમારે આબરૂ દારી છે,
આબરૂ તો ઠીક છે, તમારા બાપો 100 વીઘા જમીન છોડીને ગયા હતા, તમારા ભાગમાં હાલ્યું છું 10 વીઘા, એમાંથી 40 વીઘા તો એ દારૂમાં દારૂમાં કાઢી ગયો.
કાઢી દે.
આ 50 વીઘા રાશી એના છોકરે રાશી, અને જો એનો છોકરો ના હોત ને તો એ હાલ કંગાળ થઈ ગયો હોત.
મને તો લાગે એ નહીં રે આવી.
સાચી વાત છે. અને બીજી વસ્તુ
કાકા, બા પીને આયા દારૂ. મન કીધું કે તમે ઓયથી ઘરે જાય એમ કીધું.
જો કા ભાઈ, હવે તમારે તો આમંત્રણ આવ્યું છે, જો
એટલે આ શું કરું કે જો હું આનાથી કંટાળી ગયો, કંટાળી.
કોઈ કંટાળી ગયા, સાચી વાત છે, પણ હવે ભાઈ છે શું કરશો?
શું કરો કે મને હવે કોક ઠાર્યું છે કે આટલો આટલો પીન આવે છે, છોકરો કાંઈ મારે છે.
સાચી વાત છે, પણ હવે કરો છો કોક જાતા હો.
હા રોડ તા.
હો લ્યો, આવજો તાર, મુઈ હવે ઘરે જાઉં.
હા રોડ હેડ છોકરા.
કાકા, આખા ગામમાં તમારું નામ છે અને તમે નામ બધું પીવામાં કાઢો છો તમે તાર.
શું શું છોકરા,
મારો ગમ તો આખા.
શું શું
અરે મારા કાકા માટે રાતે મજૂર કરું, એટલું કામ કરું, પણ પૈસા લાવું છું, બધા પૈસા પીવામાં કાઢી છે. શું કરું મારે કહેજો તમે.
એક્સિડન્ટ દેજો.
તમે કોઈ સમજાવતા ભાઈને?
એ ભાઈ,
હા બોલ ભાઈ.
તમને શરમ આવે છે?
શેની શરમ? દારૂ પીવાનું છે ને શરમ તો કે
દારૂ પીવા વાત નહીં કરતો કે આપણા બાપે આપણા આખા ગામમાં આટલું નામ બનાવ્યું છે.
એ તો મારા પ્રતાપથી છે, તારા પ્રતાપ.
ભાઈ, તમારા પ્રતાપી થતું હોય તો ઘરમાં કોઈ ના વધો છે. તારા છોકરો આખો રાત દાડો મજૂરી કરે છે, નોકરી કરે છે, એના છોકરો છોકરો ચિટ્ટો ઘરે બધું હાચવે છે, તું બસ પીન પીન ફરતો હેડે છે.
છોકરાને નોકરી કેની સડે?
હે, ભલે તમે સડાયા નોકરીએ, પણ એને ખુદની મહેનતથી સડે કે?
છોકરાને નોકરી ખુદની મહેનત નહીં, એના પૈસા પાછળ પૈસા મારા લાગ્યા છે.
પણ તમે પીવામાં ગાડી છે, આ જો આ તમે શરીર કેવું થઈ ગયું છે હવે તો જબર છે વાળા.
એકદમ જબર છે ભાઈ, જબર છે. અને આવ્યા મફતને ચાલો ના આવે આવવાનું મારા ઘરે, ખબર પડે તને? ઉઠ ઉઠા.
એમને તો હું નહીં જઉં, તમે સુધારીને જ જાય. હું
એટલે હે આ ના સુધરી હો, સુધરેલા જ છી જિંદગીના.
બાપનું નામ ખોવા બેઠા છે આખા આપણા બાપનું નામ આ ગામમાં ચેટલું પેલું થયેલું છે કે આ કેવો બાપ હતો હોય ને આ છોકરો પાચ્યો છે ને.
મારું નામ આખા ગામમાં વપરાય છે. પૂછ, આખા ગામમાં આપણું નામ.
આ ખબર છે દારૂડિયો તરીકે વપરાયેલું છે તમારું નામ? ખબર છે દારૂડિયો તરીકે જાર્યું છે?
છોકરો છોકરો આપણું નામ કે હો, છોકરે છોકરું. હા, અને જોઈ આપણી વાતમાં નીકળે ને, આપણી વાતમાં તો ભલા ભલા સાઈડ આલી પડે, ભલા ભલા ગમે હોય ને ગમે એવો સાઈડમાં ખાય.
ઓળખે જ ને તાણે કે દારૂડિયો આવ્યો હવે. આલી તો પડે તમે તુંગારે આલવા મોડો, પછી છોકરા શું કરી તાણે? જત જ રહેવાના છે ને તાણે.
છોકરા જા તું પાણી ભરતા કરશું ભરતા જા.
આલા તારા બાપને બેહવાની તાકાત નથી આવી.
શું કરું પણ નથી માનતા. મારા ક્યાં ઉદાડે હું ઘરે હોતો નહીં, રાતે મોડા ઘરે આવું એટલે કે પીને આવી રહે. એટલે શું કરું કહેજો મારે હવે?
છોકરા બોલ મત, લઈ જા, લઈ જા તું.
મન તો કીધું કે તો બોલે જ મત કે શું કરું કહેજો મારે હવે?
તારો બાપ શું, તારો બાપ મોટો કર્યો તને ખબર છે?
હવે ખબર છે એ તો.
હે ભગવાન, શું થાય હોય એનું હવે?
અને બોલ,
હા,
તને ખબર છે ને હું ગામમાં ગમે ને ભમાવું
ખબર જ છે ને, પીપી જો તો પછી તમે ભમી જો છો.
એમાં? બોલ બોલ,
હા,
આ વાતમાં આપણે નીકળે ને, આપણે તો વસ્તી એમ જગ્યા કરે, જગ્યા
જગ્યા કરે મેકાતો હશે ને તાણી
જગ્યા કરે કે વલ્યા છે.
તળિયો
હવે ગમે હોય પણ આપણી ઇજ્જત છે નહીં એમ નહીં.
છે.
અને હા ભાઈ, આજ પછી આવી મફતની આઈડિયા મારા ઘેર ના હાલવા આવતો, મારા છોકરાને ના હાલતો.
એ તો તમે પેલા કોલર છોડો.
ઓ ભાઈ, અને ઓ ભાઈ, મારા ઘરે પગ ના મેલતા આવી મફતની આઈડિયા લઈને. ઉઠ ના કરતું, ઉઠ બધા હાય.
મારા બાપાને ચમ ધક્કો મારે છે
એ છોકરા,
તો નકલ
દારૂડિયા તેમાં? ઇજ્જત તો છે અહીંયા ઘરે ગામની
એ એ
તું એ નકલ મારા ઘરે ઉપર.
અંદર.
મારા કાકા દારૂ પી ગયા છે,
તારી ઇજ્જત નહીં, અમારી
નકલ
છોકરા
એને બંધ નથી અત્યારે.
મારા ઘરે આયા ને બાપ બાપ બે બે
આ તું જોડે
આજથી તમારે ઘરે આપવું નથી.
બે પગ ભાઈ ગઈ.
શું તમારે ઘરે કોઈ ખાવા રાખ્યું હોય તો હારે આવો
તો
એટલે હે છોકરો
કે
તમે હેડો હેડો
ધોકવાલ દે, ધોકવાલ
ધોકો નહીં, અમે ભાઈ ધોકા લઈને આવે એવા છો પાછા.
કાકા, બેહો બેહો કાકા બેહો. તમે તો ભોનમાં તમે બેહજો અત્યારે, તમે
છોકરા
તું, ધોકવાલ તું બાપ બેટાના બેના
ભોનમાં નહીં બેહો, તમે
હવે અમે કોઈ નહીં કરી
પગ.
ફોન તો છે નહીં, મેડિયા આવે છે.
કહો ભાઈ, તું બંધ થા ભાઈ.
હા છોકરા સિગરેટ લાવ.
હા લાવું, હું તો કોઈ લાવવાનો નહીં.
તું જોડે ભલે, તું જોડે તારો બાપ જોડે, આજ પછી હું ઘરમાં આવવા નથી.
ના તો લાવ,
અને શું થાય છે શું નહીં થતું અમને ખબર નહીં હો.
ના તો
અમે ભલે ગરીબ રહ્યા, તારે તમે ભલે અમીર રહ્યા.
તારા બાપ
એ તો કીધા કે એને ખોટું નહીં લગાડવાનું, એ પી ગયા છે અત્યારે,
હવે તાર બાપને અમે નહીં બોલાવ, પણ તમે બે તારે ને તારા છોકરાને બોલાવશે, પણ તારા બાપને અમે નહીં બોલાવવા આજથી.
ના બોલાય. નકલ ઉપર
એવી ખોટી નહીં રાખવાનું ના હોય.
ઓય ઇજ્જત તો
હારવડ છોકરા
નેકળ તું ઇજ્જત વાળે નેકળ, પગ ના મેલ તમારા ઘરે.
છે નહીં, બીજો ની વાર ફૂટવા આવી ગયા છે.
ભગવાન આપણે આટલા બધા પૈસા આલ્યા છે તો એનો સારા કામમાં ઉપયોગ કરો.
નકર
આપણે આ પીધા મત કાઢો તમે.
બાપ બેટો
આખો ગામ મને કેટલી વાતો કરે છે કે તારા બાપ આટલું પીવે ને આટલું પીવે છે.
પૈસા આલ્યા છે, પૈસા પૈસા પીવા માટે આલ્યા છે.
ઓવે
શા માટે આલ્યા? ભગવાન
કોકનું સારું કરો, સારું કોકનું ગરીબને રોટલી ખવડાવો તો આગળ આવશે, પૂર્ણ થાય.
ખવડાવું છું, ખવડાવું છું સાહેબ.
આ પીધામાં કોઈ મજા નહીં આપણે. હવે
ગાયન રોટલો ખવડાવું, કૂતરાનો રોટલો ખવડાવું.
કોઈ ગરીબને ન ખવડાવો, ઓતલી રાજી થાય એની ઓતલી આશીથી બોલશે તમને.
જો બીજું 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 હું તને કહું, ચાર પાંચ દારૂડી અને દારૂ પાવું એમ તો કેવું કરું કે
દારૂ કોઈને નહીં પાવો આપણે કે નહીં પીવો આપણે. કોકને ગરીબને ખવડાવો, આગળ આવશે.
ના છોકરા દારૂ છે, દારૂ
કોઈને નહીં પાવું, હેડ નહીં પાવું,
દારૂ લાગ લે, દારૂ લાગ, દારૂ
નથી લાવવો. તમે ઊંઘજો અત્યારે, હું છો તમે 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 હું તમે ઊંઘો પણ હતા, તમે નશામાં ફોનમાં નહીં.
તું સિગરેટ લાવ, પેલી સિગરેટ લાવ, તું સિગરેટ લાવ, પીવી પડશે.
તમે કાઢો સર ઊંઘો.
આ હા છોકરો કપતર પચ્યા.
કંટાળી જાય, કંટાળી છોકરા શું કરે કે છે, મોન તો છે નહીં.
કાકા હું તો ના પાડતો એને ઘરે તમે મત બોલાવો
દુખાવો અલ્યા ના જો તો વસ્તી વાતો કરે કે જો ભાઈ પીને આવે છે ને ભાઈ આ બીજો ભાઈ શાંતિ બેઠો છે.
ભાઈ, એ બુદ્ધિ નહીં ગતું થોડી એ રોજ ના કહેવાનું હોય.
આવો બા બસ કોણી બેઠા.
કેમ આટલા બેઠા તો?
અલ્યા શું કરો બા કે તો આ મારો પેલો ભાઈ રહ્યો ને વળી પીને આવ્યો છે.
કેમ? હા, એ તો તાર પીવે છે, પીશે જ કે તાર કેમ કરશો?
હે તો કરાવો, બંધ કરાવો એ.
તારું આવી છે
ના બા, ઢાઢું નહીં મેલ્યું, આ તો માટલાનું લાવી.
તારે એવું છે? એટલે આ દૂધની થેલી લેવા આવ્યો
બા દૂધની થેલી લાવ્યો છે, પણ તમે પેલા મારા ભાઈ કોઈ સમજાવો ને તમે.
હતો. દૂધની થેલી લાવો, ત્યાં મેલીને પીવા.
ના દૂધની થેલી લાવ્યા તો અરે પણ કોક તમે સમજાવો, કશું માનતો નહીં. અમારું છોકરાના બધા પૈસા એમાં વાપરી નાખે,
વાપરવા દો હડો, જેટલા વાપરી વાપરશે.
પણ બધું કાઢી નાખ્યો છે ને બધું.
હેડો હવે કોક કરો.
એ તો સારું, છોકરી નોકરી જાય છે એટલે આમ હેડી આવે પૈસા.
હા, અમે આપણે ભૂકા કાઢી નાખ હડો.
હા
દારૂ દારૂ મેં ઘોડાનું પૂંછડું ડબોળી જ પાવા.
તો કોક તો કરવું પડશે.
હા, એ
તાન દાડો છોડશે ને કે અમારા બાની આબરૂ ચીટલી હતી, આબરૂના ધૂળ ધોણી કાઢી નાખી રે.
કોરા દારૂ ઠેલી લાવો અને ઘોડીનું થોડું ઝરણ લાવો અને દારૂમાં કરો મિક્સ.
હા હા હા,
હા, એ ઠેલી હાલો, તમારે કોઈ કેવું નહીં પડે.
તાર છૂટશે. આ તો છોકરા મજા મારે આમાં જોવું નહીં જાતું હવે.
એટલો દારૂ પીજી એટલે ઉલટી થઈને બધું બદલાઈ જાય.
હા
એટલે તમારે કોઈ કશું કેવું નહીં પડે અને મેલે મેલે દારૂ છૂટી જાય, કોઈને ઘટશે.
તું તો એમ કરો તારે.
એમ જ કહું છું, મને દૂધની થેલી કેમ ના આલી?
એ લાવ્યો છોકરો
હડો ચા મેલી પીવો છે, ચા પીધો નહીં ખાવારાનો.
એટલે ચીલાઈ ગયો
એટલે લાઈ
લો બા. હોવે 15 વાળી લાયો.
બાબા.
15 વાળી.
હોવે
હારો હારો, હમણાં પાછા આલું.
વાંધો નહીં.
ફેર આવો એટલે હજુ બીડી લેવા આપવું પડશે ને.
હારું બા, આવજો.
સારું.
એટલે બેહો તાર
છોકરા મોસા ટાટું લાગે આપણે.
હું કહું કાકા, બધા બાકી હવે બાકી આલી પૈસા તો લઈ લો બધા પાસેથી હવે.
હા બટા તો આલસી ઓન વિશ્વાસ છે આપણો, પણ આપણો પૈસા એનો તો વિશ્વાસ આવતો નહીં.
એમ નહીં પછી
બધા.
શ્યામન લાવવો છે કે દુકાનનો શ્યામન?
હે આમ તો લાવશે લાવશે.
અકલાન છોકરો ગમે ત્યારે મારા ઘરે આવીને સલાહ આલે છે તો હાડિયામાં આવી ગયા ભાજી નાખવા છે. એ બેન ભાજી નાખો, એક એક જ ના મેલું. ના છોકરું એ છે બકરા દાઢી આવડું ચોકડું મને કોલર છે પકડે, મને હાથમાં આવે તો પછી એની
શું છે?
તું ખાલી મને કોલર કોલર પકડે,
મન પી પી ને હેડે આવે એટલે મન શું મારો છો?
તી તી કોલર મને પકડ્યો હતો. તી આવડું
તો પાછા બોલો જ ને. મારા કાકાને કહી દીધું અમને
જ્યારે કોલર બરાબર છે જરા મારને કોલર પકડો છે, મારો કોલર.
અરે એ એ મનુ કાકા, એ એ ઉભા રહો લે.
હા હા,
એ છોકરા ઉભા, શું દે લ્યા?
મને મારે છે ઉભા ઉભા
ચમ લ્યા, ચમ મારો તમે?
એ મારા આટલે આટલે આવ્યા છે, મારો કોલર પકડે મારો.
હા, અરે તમે તો ભલા મોણા માણસો શું છો ખબર નહીં પડતી તમને? પીને હેડે આવો તો
પી પી ને હેડે આવે છે ભાઈ આખા ગામમાંથી.
જો પાછા હું પીવું છું મારા પૈસા, તારા પૈસા તારા પૈસા પીવું છું
શું શું પીવો છો? એટલે તમારા પૈસા નહીં પીતા તમે આ? હોવે, આ તમારા છોકરાના પૈસા તમે આમ દારૂ પી પીને કાઢો છો, આમ ઊભું રહેવાની તમને આ ટેવ જ નથી ને. તમે પી પીને હેડે આવો, શરમ આવે કે નહીં આવતી?
એની શરમ
તો
કાકા ઈયન પૈસા પીને આવે મને કેમ મારે? પણ હું તો હમણાં મારા કાકાને લઈને આવું.
શું ઘરે જાય નહીં લઈને આબા કાકા.
ના, હું મારા કાકાને લઈને આવું.
અને મનુ કાકા, મનુભાઈ હોભળો, શું કહું છું, તમારા પાસે જે 5 લાખ રૂપિયા માગું છું ને એ પેલા લો, છોકરાના લગ્નમાં લીધા હતા, હજી નહીં આવતા ભલા મોણો. આ તો નહીં બોલતો એટલે ઘડી તો હા માથે ચડી જાઓ તમે.
એક વીઘો લઈ લે મારો
હેનો એક વીઘો તમારો, તમારા પાસે ચો જમીન છે એમ કહો.
નહીં, પોસા લીધા છે, પોસા લીધા છે.
તો આમ હરખી જે ઉભા રહો. અલ્યા શરમ આવે કે નહીં આવતી ભલા મોનો?
શેની શરમ?
આ આટલું બધું સરકાર આપણને આટલી બધી ગાઈડલાઈન આલે, આટલું બધું આપણને કહે કે એટલે દારૂ મત પીવો, આ મત કરો, તો તોય તમે કેમ નહીં સુધરતા? આ તમારા કારણે તમારા ભાઈની આબરૂ જાય, તમારા છોકરાની આબરૂ જાય છે.
એને જો આબરૂ છે
એટલે શું તમે હા આ દારૂ પીને શું કાઢી લ્યો?
એની
આ તમારું શરીર જોયું છે? શરીર હવે તો હાડકં દેખાય, હાડકં.
આ વસ્તુ પડે ને જબો જબો.
મનુભાઈ, હવે મારે વધારે નહીં કેવું. રેડી? મને અત્યારે તમે મારા 5 લાખ રૂપિયા હાલો, હું તમને તમારા ઘરે મેકવાવું. મને મારા 5 લાખ રૂપિયા હાલ દો. ચાલો, મારે એક વીકો નહીં જોતો.
એક વીઘો તાર નમક કરી નાખું તો
અને શરમ કરો, શરમ. આખા ગામમાં તમારી રાઈડ છે. રેડી? આમ પી
હારી દેશે આપણે, હારી દે, ખોટું ના.
આ તમે આ ઓલા પિંટાના ને કરણના વાજે સડ્યા છો પીવા, એટલે તમને શરમ આવી જુઓ. એટલે એના ઘરે તો કોઈ નથી, પણ તમારા તો હજી તમારા છોકરાનો છોકરો ઉભો, તમારી આખી આવડી મોટી સોડી ઊભી, એની તો શરમ કરો ભલા મોણો.
મારા પાક્કો બનશે રે.
એટલે આ પાકો ભાઈબંધ જો તેલ લેવા. એટલે આ ભલા મોણો, તમને શરમ આવી જુએ. આ ઓલી તમારી 22 વર્ષની સોડી કુંવારી બેઠી અને તમે આ રીતે પીને આવો એટલે તમને શરમ આવી જુએ, શરમ. હાલો હવે ઘરે.
કાલ નહીં પીએ,
શું કાલ નહીં પીવો? સરકાર આટલું બધું તમને કહેશે, આટલા આટલા બધા તમારા માટે આટલા આટલા રસ્તાઓ કાઢી આલે, તોય શું પી પીને હેડ્યા આવો છો?
કાલ નહીં.
એક વસ્તુ વિચારો, તમારું આમાં શું આવે કહો? તમે કેટલું કમાશો આમાં? જે તમને પીવડાવે છે ને પીવડાવે એ રોજ તમારા કરતા ડબલ કમાઈ જાય છે. તમે તો તમારું ઘર ખોદો છો, ઘર.
તો બાબો નહીં કમાતો એટલે મારા પૈસા તો
આમ હરખા ઉભા રહો.
હરખો તો કેમ કઈને બોર
આપણને આટલું બધું એક વસ્તુ છે, તમે પીવો છો તમારા શરીરને આટલું નુકસાન જાય છે.
બે કેમ દેખાય છે? બે દેખાય કેમ પણ હોરા છે બે.
તમ છોડે છે એમ? આજ તો તાર હવે હોભળો, મને તમારા હોમે નહીં જોવું ગમતું. આ તમારી ઓલી નોની સોડી છે ને બચારી, હે, એ આજ મારા ઘરે આવી હતી રોતી હતી.
હા હા,
એટલે ભલા મોણા શરમ આવી ગયો, શરમ તને. એ તું આ રીતનું કરે ને એટલે તને તો ખરેખર તને તો જીવડા પડીને તું મરી જાય નહીં હારું.
ના મારું ને પણ ના મારું, ના મારું.
હેડ તું ઘરે આજ તો. હવે તો તને મોને ના આલું કાળિયા. હે
તારું મન માર નથી જોતું, તાર ભાઈ રાખ.
હેડો હજા વગર ઘરે. ખાટલા નહીં, ખાટલે નહીં, આજ તો નેસે બે બે નેસે. એ ઓમાય છોકરા તું અને બે હોય માર પાસે છોકરા ઓમાય તું બે
હા, તો બિહારે વચ્ચે નાખ્યા છે પણ
અને બે તું હાલ, તું હોય બે હાલ.
શું થયું મારા કાકાને?
તાર કાકો આ દાવનો જ છે.
તેમ શું કર્યું?
હવે આ બધી ભૂલ તારી છે.
તેમ મારે ભૂલ છે ને?
તારી ભૂલ હું તને ગણાવું. તારો બાપ જયારે પહેલી વાર પીતો તો તાર તને ભોન ના પડે, ભલે બાપ ઉપર આપણે હાથ ના ઉઠાઈ પણ બાપને રોચી તો કહ ને આપણે.
ઘણું કીધું મેં એને ઘણું.
એમ ના રોકાય. હવે હું તને કહું છું એ રીતનું રોકાય. આ મારો બાપે દારૂ પીતો હતો, પણ અત્યારે જોઈએ મારા ઘરે મારો બાપ અત્યારે દારૂ નહીં પીતો અને મારા છોકરાને એવી અસર નહીં અડી. હવે તું વિચાર, તારો બાપ પીને આવ્યો, એની અસર તને અડે. હવે કાલ ઉઠીને તું એ પીને આવીશ, તારો છોકરો પીને આવશે. શું કરવાનું પછી તમારે?
તમે
આ તમારી ઓલી કુંવારી બુન બેઠી છે, એનું તમે ચો કરશો એમ કહો મને.
ના બોલવું પડે પણ બોલવું પડે કિશનભાઈ.
તમે કે બધી વાત સાચી છે, તમે દારૂ છોડાવડાવો એને હવે.
હવે હું નહીં છોડાવવાનો, હવે છોડાઈશ તો તું જ છોડાઈશ. હા, હું કહું એમ કરતા આવ તો જ તારો બાપ ફરતો થાય.
કોણ શું કરું કહો? તમે કોઈ કરવા તૈયાર છો? હું તમારી ગાય.
પહેલી વાત તો એ હોભળ, તારી આજે કુંવારી 22 વર્ષની બૂન બેઠી છે ને, એનું પેલા જો ખારી જગ્યાએ ગોઠવી અને એને પરણાવવાનું પેલા કર.
ઓવે ઓવે
ઓનાબાજી રહ્યો ને તો તું તો ઠીક છે, પણ એ કુંવારી બુનના જે એ ઓચેડો બળશે ને એ ઓને લાગશે ને એટલે ને એટલે તને લાગશે, સમજો?
ઓવે ઓવે
અને હવે હોભળી, હું તને કહું એવી રીતનું કરજે તું અમાય, સમજી ગયો ને?
સમજી ગયો.
હવે કાલથી આ કોમ ચાલુ કરજે, પછી જોશું કે તારો બાપ ચી રીતનો દારૂ નહીં છોડતો.
પાક્કું, ચોક્કસ ચોક્કસ.
અને હોભળ ભાઈ, તારા પાસે પૈસા છે, બધા પૈસા શું કેમ તારા બાપને તું બતાવે છે? તને ખબર છે કે તારો બાપ બધા પૈસા દારૂમાં ઘાલે છે, તો બધા પૈસા નહીં બતાવવાના, એને એક રૂપિયો નહીં આલવાનો.
પણ મારા માટે મારે તો મોટું છે.
હોભળ, હવે તને એ કહું, તારા બાપે મારા પાસે 5 લાખ રૂપિયા કઢાયેલા છે જ્યારે તારા લગ્ન કરવાના હતા ને તારે.
હા,
પણ આ તારા બાપના કારણે અને તારા ને તારા છોકરા સામે ને તારી બુનના સામે જોઈને મેં માજ્યા નથી. ખાસ કરીને તારી આ બુન બેઠી ને એના સામે જોઈને મેં નહીં માજ્યા એ પૈસા. કે હેડ પછી છોડી કુંવારી છે, તું એકલો છે કમાવા વાળો.
મન તો આજે વાત જ નહીં કે દરાવતી અહીંયા પૈસાની તો.
અને તને એ કહું, હવે તને હકીકતની વાત જ નહીં ખબર. તારા બાપનો બાપ રહ્યો ને એ આખા ગામમાં ધનવાનમાં ધનવાન વ્યક્તિ હતો.
હા હા,
એના પાસે 100 વીઘા જમીન હતી.
ઓવે હતી.
100 વીઘા જમીનને ગાડીઓની લાઈનો ઊભી હતી, ઘોડા હતા, ગાડા હતા, બધું હતું.
ઓવે
રેડી? જ્યારે બે ભાઈના ભાગ પાડ્યા ને ભાગ, તારા ભાઈએ કપટ કર્યું હતું.
ઓવે
એ દાડે એનો બાપ મરી ગયો હતો ને એને કપટ કર્યું હતું તારા નોના ભાઈ હંગત, અને બધું એને લઈ લીધું હતું.
હા
અત્યારે તારો બાપ ધારો જ ને તો તારા બાપ પાસે 100 નહીં પણ 200 વીઘા જમીન હોત, એટલો પૈસો હતો તારા બાપ પાસે, બધો દારૂ મેં એને ઘાલ નાખ્યો છે.
ઓવે પણ શું કરાવો કહો તાર?
અને તારો પરણાવવાનો વારો આવ્યો ને, તારા પરણાવવા માટે મારા જેવા પાસે 10 જણા એવા હતા મારા જેવા કે જેના પાસે 5 લાખ, 2 લાખ, 1 લાખ આવી રીતે એમને પૈસા લીધા છે.
હા
ચોથી ભરપાઈ કરીશ એ 10 10 જણા રોજ મારા ઘરે આવે છે. પણ હું તારા ઘરે આવતો રોકું છું એનું કારણ એક જ છે કે તારી બુનને તું તમે બે ચો છો અને તમારી અસર આ છોકરા ઉપર પડે.
ઓવે હમ વાત સાચી.
હવે મેં તને જે કીધું ને હવે કાલથી અપનાવજે હો.
ઓવે કાલે ચોક્કસ ચોક્કસ.
અને ગમે એવો તો ઓલો તારો કાકો છે, અને તારો કાકો હારા માટે જ કરેલો છે, ભૂંડા માટે નથી કરતો.
ઓવે ઓવે
એ તમારા એના બાપની આબરૂ જાય ને તમારી આબરૂ જાય છે.
હા
એટલે કાલથી આ રસ્તો અપનાવજે. રેડી? તારો બાપ પીધા વગર બેઠો હોય ને તારે આવું કરીને આવજે, તાર તારા બાપને ફોન પડશે કે હું શું કરું છું.
ઓવે હા
હો, હવે તાર હુઈ દો હેડો.
હા.
કાકા ભાઈ માર્યો મન તો,
હા, વળી શું શું?
મને જો માર્યો રસ્તા. હું તો રાતું તો ભાઈ ભાઈ શું કે મહેશ ના ઘરે
એટલે એની આટલી તાકાત કે મારા છોકરો મારે છે, પી પી એવી આવે.
હું પેલું સોપડો લેવા જાતો, મને ચેવો થાપ આવ્યો.
હેઠ હેઠ તો એનું હું આલુ જબર ધોકો નથી ધોકો. હેઠ.
એ એ એ ચો એડે તમે બે લે.
ચેમ પેલા મારવા?
શાંતિ રાખ હકા ભાઈ. હવે તમારે ચોય દાવાની, તમે સોનામના ઘરે જતા રહો પાછા.
ચમ?
હવે મૂકું ને એમ કરો તમે બધા.
એટલે આ ભાઈ એમનો ખમાય?
અરે ના ખમે, હાસી વાત છે, પણ એ દારૂડિયો છે, તમે એને શું કહેવા જાવ કહો?
ચેમ શું કહેવાય એટલે?
એને તમને એ ખબર છે શું?
કોકને મારે એટલે
હવે અકા તું તો મોટો છે, મારે તને કેવું ના પડે. એની સોડી તારી તો કુંવાસી છે ને,
સાચી વાત.
તું તો એના સામે જોવા છે ને. હવે હું તને કહું અભળ, મેં એક મસ્ત આઈડિયા ઘડ્યો છે. રેડી? સમજી ગયો ને આ વાત? હવે ધોન રાખ અને તું મોટો ભાઈ જો અભળ, મારી વાત અભળ,
એને તો એક જિંદગી બુદ્ધિ આવી નહીં ને હવે શું આવે? તો
જે થાય ને હારા માટે થાય. રેડી?
આપણે કોકના છોકરાને ચેમ મારતા આવે છે તાર?
એ કોકના છોકરો એટલે તું એના ભાઈનો છોકરો છે, બે તાર મારી પરી તો તું કોઈ નાના બાપનો નથી થઈ ગયો
અરે મોટા છે,
તો શું કેમ
અને
અરે મોટા
મારે તાર?
મોટા છે.
છે.
રેડી? કાકા તમે શાંતિ ઘરે જો તાર, અને હું શું કહું, કાલ હું ફોન કરું એટલે આવજો હો.
હેઠ. હા.
જો
હે છોકરા, તારે ઘરમાં 100 રૂપિયા લેતા આવજે.
હા, જા કશી નહીં બા, હોય તો 100 રૂપિયા તો મારા કાકો તાળું મારીને ગયા છે પેટીને તો.
કેમ પેટી તાળું મારી ગયા છે?
હા હા, જો તૂટે તો તોડો પડું, 100 રૂપિયા તમારા.
તોડશે પૂરું એમ કેવું? કેમ એવું એમ પડે? કેવું તાળું છે નહીં તૂટે?
પણ તોડો જો તમારથી તૂટે તો 100 રૂપિયા તમારા.
છોકરો એવું કહું, પેટીમાં તો પૈસા મિલ્યા. છોકરો શેતાન થઈ ગયો છે ને પૈસા કોઈ વધારે રાત મિલે એમ લાગતો નહીં. હવે નહીં પીતો તાન તો છોકરા નહો તૂટી રહી છે, પગ પગ ગળી રાશી
આજ પીવા નતા જાને ચમ કાયમ તો પીને આવતા ને, તમાર પૈસાનો ઘમંડ થઈ ગયો રે, કાયમ પીને આવતા.
નહીં પીવું. છોકરા કાઠું કર્યું તો આજ તો મારે તો ના
તો બા તમે તો મોસું બેહો, માર કાકો આવી તો છે નકર હું ઊંઘવા દે, મને તો હવે ઊંઘ આવે છે.
ચાર પાંચ કોઈ પડ્યા નહીં.
અમાર ભાઈ હોય તો અમે એટલા જાય છે દુકાને ખાવા.
સારું જા, હું જાય. છોકરો મારો બેટો તો કાઠું કર્યું છે, પૈસા નહીં, હોય દુખી છે ને પગે દુખી છે, ઉઠવા માંડ્યું છે. હવે છોકરો ક્યાં ઘરે આવે છે? એના ભાઈ ગયો આપણે ઘરે આવ્યો તો સારું હતું.
હા કાકા.
શું કરી ના લે?
હા,
શું કરી ના આવે છે? હા હા, શું કોઈ નહીં
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
તો એટલે પીને આવે છે શું?
ના ના
હા, એટલે મોટું તો કે છે પીને આવ્યો છે.
ના
હા,
ના, નહીં પીતો.
તારો બાપ 25 વર્ષથી પીવે છે હો, બધી ખબર પડે. પીને આવ્યા છો બતા હો.
ના, નહીં પીતો બા. કાકા, નહીં પીતો.
એટલે પીને આવ્યો, હાથું બોલ.
ના, નહીં પીતો કાકા. હા શું?
હોસાજી હોસાજી બતાવી પિતા કોણથી ભંડ થઈ ગયા? હા હા,
આ જો હું પછી
પિતા કોણ ભોટ નહીં થઈ ગયા?
હા ઊભો થઈ ગયો.
ખાસું બોલ, પીને આવ્યા ને?
આ ના, નહીં પીધો.
ખાસું બોલ, કેમ પીને આવ્યા?
ઓવે અડી ગયો તો
કેમ તે મંડે જતો?
પીધો આજ તો.
તાર બાપ પીવે એટલું ઓછું પડે છે, તું પીવા માંડ્યો છે?
આજ તો પીધો પર
કેમ પીધો છે? હા, કેમ પીધો પણ?
આજ તો આજ મન થઈ ગયું.
કેમ મન થઈ ગયું?
આજ મન થઈ ગયું.
હા, કેમ પણ મન થયું? કેમ મન થયું? હા,
મન થઈ ગયું, પીધો પર.
તાર બાપ નથી પીતો એટલું ઓછું છે?
મારા કાકો પીએ તો મુએ પીવું કે નહીં? મારા કાકો પીએ મુએ શીખું ને ચેડ ચેડે.
એટલે હું પીલો તારે પીવા ને?
હા, કાકો કરે એમાં કરવાનું.
હા, આવું છે ને સિસ્ટમ લાવ્યો છો તું?
શું શું?
છોકરો પીને આવ્યો છે. શું છોકરો પીને આવ્યો?
હા,
હવે
બાપ એવા બેટા,
કેમ આવું બોલે છે?
બાપે પીને જાતો ને તાણ આજ નહીં આવો એટલે છોકરો પીને આવ્યો. આજો આજો ભરવાની તાકાત નહીં હોય ને બેસી કરા.
હા, તારી વાત સાચી કીધી, તારી વાત સાચી કીધી છે.
અમર જો મોડી છે કોઈ તાણ
ના, તારી વાત તું આ બોલ્યો છે એ પ્રમાણે સારું બોલ્યો છે.
તાણે જેવું બાપ કરશે નો બેટા શીખશે છે રે, અને એ પીને આવ્યો છે ને એને છોકરો ચીડે શીખશે કે આ હું પીવા જવું હવે.
ના, તારી વાત સાચી છે. મેં મારો બધું ના પીતો હોત તો મારો છોકરો જ ના પીતો.
તો પછી
એ વાત તારી વાત ખોટી નહીં. સારું હેઠ જાજા એટલેથી હવારે
આવે છે હવાર થઈને કંઢા છે આવે
ઘંટા છે, એ વાત સાચી છે.
તાણ
પણ હવે કાકા આજ પછી દારૂ નહીં પીવું.
હા,
આવર
કેમ આજ તો બંકો હાવ નરમ નરમ છે લ્યા?
નરમ હતો જ ને તાણ પૈસા મળ્યા નથી પીવા જ.
હે, એવું છે?
એવું નહીં પૈસા ભાઈ, એવું નહીં, પૈસા તો હું ગમે એટલા આવું,
હા,
પણ આ છોકરો મને શીખવી ગયો.
શું શીખવી ગયો?
આ છોકરો બી ના એટલે મને એવું થઈ ગયું કે મારો હું તો પીધો, પણ હું મારા છોકરાને પણ શીખવાડ્યું.
પછી વરા પછી હવે ભોનાયું,
સાચી વાત છે.
હવે રોવાથી કોઈ ફાયદો ના થાય. મનુભાઈ, એક વાત કહું તમને, ખોટું લાગે તો માફ કરજો, પણ આ સૃષ્ટિનો નિયમ છે કે જો સુધી દીકરો રંગ ના બતાવે ને તો સુધી બાપને ખબર જ ના પડે કે પોતે શું છે.
હમ
આ સૃષ્ટિમાં એવી એક દરેક જગ્યાએ એવી શું કહેવાય કે વસ્તુ થઈ ગઈ છે કે જો બાપ તમાકુ ખાતો હોય ને તો દીકરો એ જ લતમાં પકડે.
મને
બાપ જો બીડી પીતો હોય તો કાલ ઉઠીને દીકરો એ બીડી પીવા લાગે. બાપ જો દારૂ પીતો હોય તો દીકરો એ સોનો સોનો દારૂ પીવે જ.
કહેવત છે કે બાપ એવા બેટા ને વડી એવા ટેટા.
અરે બીજી એક ભાઈ મારી વાત સાંભળો તમને, કે આપણે તો ઠેર્યા કે હેડો ભાઈ આપણા પાસે પૈસા છે, અને જેના પાસે પૈસા નહીં હોય તો એ પીવે છે.
પીવે છે.
પણ સૌથી વધારે જો પસ્તાવો કરતો હોય ને તો એ કોણ છે ખબર? આપણા પરિવારમાંથી આપણી પત્ની, કે જે બીજું ઘર છોડીને આપણા ભરોસે આપણા ઘરે આવી છે.
સાચી વાત.
અને એ જ વ્યક્તિને આપણે શું કહેવાય કે દારૂ પી અને ધમાલ કરીએ, એના ઉપર હાથ ઉપાડીએ, એને મારીએ, અને એની અસર આપણા છોકરાઓ ઉપર પડે. આપણી દીકરી હોય કે આપણો દીકરો હોય. અને એક વસ્તુ ધ્યાનથી સાંભળજો મનુભાઈ, કે જેવું તમે કરશો ને એવું કાલ ઉઠીને તમારા છોકરાઓને ભરવાનું થાય.
ભરવાનું.
અને તમે જેવી હાલત અત્યારે તમારી પત્નીની, તમારા દીકરાની, તમારી દીકરીની, તમારા દીકરાના દીકરાની કરશો ને, એવીની એવી હાલત કાલ ઉઠીને તમારા દીકરા હંગાત થવાની છે. તમે એ નથી વિચાર્યું, તમારો છોકરો અત્યારે પીને આવ્યો એટલે તમે તરત આમ નરમ થઈને બેસી ગયા, નેચે મોઢું ગાલ્યું અને રોવા મળ્યા, તારે હવે તમને ફોન થયો. અને હકીકતની એક વાત કહું તમને કે તમારો છોકરો આજ પીને જ નથી આવ્યો દારૂ.
ના, સાચી વાત.
એક્ટિંગ કરી છે એની.
આ તો ખાલી આ તમને ફોન લાવવા માટે મેં એને કીધું હતું કે તું અલ્યા છોકરા આ રીતનું કરજે, કેમ કે તમારો ભાઈ કહેવા આવે એટલે તમને ખારું લાગે, હું કહેવા આવું એટલે ખારું લાગે, આજુબાજુમાંથી ઓલા રહોબા છે, હભોબા છે, જાણો ભાઈ છે, આ બધા કહેવા આવે એટલે તમને ખારું લાગે.
ના, એ વાત સાચી છે. કાકા, મારી ભૂલ થઈ ગઈ.
હવે પસ્તાવા કરે શું ફાયદો?
એ તો હકો માફ કરી દે, પણ મારી વાત હોભળો, આજ પછી કોઈ દાડો દારૂનો હાથ ના લગાવતા.
અરે જેટલી ઘડા જીવી ને એટલી ઘડા હું તો નહીં પીવું, પણ કોકને પીવાય નહીં.
અને મિત્રો તમને બી કહું છું કે દારૂ પીવાથી તમારું શરીર બગડે છે, કમાવાવાળો કમાય છે પણ ઘર તમારું ખાલી થાય છે, અને આવનારી સ્ત્રી હોય, તમારો છોકરો હોય, દીકરી હોય, આ બધાની અસર તમારા એ છોકરાઓ ઉપર, તમારા પરિવાર ઉપર પડે છે. પીવા જે પીવડાવે છે ને એ ક્યારે એવું ન વિચારે કે આ માણસ જીવશે, મરશે કે શું કરશે એના પરિવારનું, એને તો ખાલી પૈસાની લાલચ હોય. પણ સંભાળવાનું તમારે છે, કેમ કે જ્યાં સુધી આપણે દારૂને હાથ લગાવતા રહીશું ને ત્યાં સુધી આ ગુજરાત તો શું, ભારતનો એક કોનો પણ નથી બદલવાનો. કેમ કે સરકાર ખાલી જાહેરાત કરે છે પણ પાલન આપણે કરતા જ નથી. આપણે એકબીજાને સલાહ આલવા જઈએ કે ભાઈ તું દારૂ મત પી, ને આપણા જ ઘરે દારૂનો એ અડ્ડો ગાળેલો હોય, એટલે એ પણ સારું ન કહેવાય. એટલે આપ સૌને એક હાથ જોડીને અમે બધાને નમ્ર વિનંતી કરીએ છીએ કે જો દારૂ પીતા હો ને તો આજ પછી છોડી દો એને, એને દૂરથી સલામ કરો અને એના નામના જે જળ છે હાથમાં લઈને એના નામના હોમી દો કે આજ પછી અમે દારૂ એ નહીં અડીએ. આ મારા માટે હું નથી કહેતો, અને આ વિડીયોનો માધ્યમ એટલો જ છે કે તમને એક સારો મેસેજ આપી શકીએ કે તમે આજ પછી દારૂને હાથ ન લગાવો ક્યારે પણ. તમે શું કહેવાય કે આ બધી જે નોર્મલી પોઝિશન હોય છે, નવી નવી પરિસ્થિતિ જે પેદા થાય છે, કોરોના જેવો કોરોના આવી ગયો, પછી એના સિવાયની પણ ઘણી બધી એવી અગવડતાઓ આપણને પડે છે કે જેનું આપણને ક્યાંય ધ્યાન જ નથી હોતું. આપણે કમાઈએ 400 રૂપિયાને એમાંથી 200 રૂપિયાનું તો પી જતા હોઈએ અને બાકીના જે 200 વધ્યા હોય એનો આપણે ક્યાંક ને ક્યાંક ખર્ચો કરીએ, એટલે આપણો પરિવાર જે આમ કહેવાય ને કે સફળતાની સીડીએ ચડતો હોય ને તો પણ ન ચડે.
એટલે જેમ આ મનુભાઈએ દારૂ છોડ્યો અને જેમ આ ભાઈ ભાઈમાં જેમ આ તિરાડ પડી, ભત્રીજામાં તિરાડ પડી, દીકરાને દારૂ પીવો પડ્યો, આ બધું જ દારૂના કારણે થાય છે. એટલે આપ સૌને નમ્ર નમ્ર વિનંતી કરીએ છીએ કે આજ પછી દારૂ ન પીતા. અને આ વિડીયોનું બનાવવાનું માધ્યમ એટલું જ હતું કે અમે તમને એક નવો મેસેજ આપી શકીએ. બાકી જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને કોઈ ખોટું લાગ્યું હોય તો મિત્રો માફ કરજો.
આ મારો બનાસકોઠો આ.